આપણે ટુટી ફ્રુટી બનાવીશું તરબૂચની છાલમાંથી. એના માટે છાલ ઉતારી લેવાની છે. આ રીતનું રાખવાનું છે. હવે આપણે આ રીતના કાપી લઈશું. થોડી નાની કાપવાની છે. પાણીમાં સરસ રીતે ચડાવી લઈશું. પછી આ રીતના નાની નાની કરી લઈશું. ટુટી ફ્રુટી જે રીતની હોય છે એ રીતની કરી લઈશું. હવે ગરમ પાણીમાં નાખી દઈશું. 5-6 મિનિટ થવા દઈશું. 5-6 મિનિટ થઈ જાય પછી ચેક કરી લઈશું. આપણું પાણી ઉકળવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. 6-7 મિનિટ થવા જ દેવાની છે. હવે 5-6 મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરી લઈશું. આ રીતનું હોવું જોઈએ. હવે એક વાસણમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણી સરસ થઈ ગઈ છે. પાણીમાં 2 કપ ખાંડ નાખીને ચાસણી બનાવીશું.
હવે તરબૂચની છાલ ઉકાળવા મૂકી હતી તે કાઢીને ચાસણીમાં મૂકી 5 મિનિટ રહેવા દઈશું.
ચાસણીમાં મેં 5 મિનિટ રાખ્યું હતું, હવે કાઢી લઈશું. હવે ચાસણીમાંથી કાઢી લીધા છે. હવે વાટકીમાં લઈ લીધા છે. ગ્રીન કલર નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો ગ્રીન કલર થઈ ગયો છે. હવે રેડ કલર નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઓરેન્જ કલર નાખીશું. થોડો વધારે લેવાનો છે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે રોજ બેરી નાખીશું. મિક્સ કરી લઈશું. અલગ કલરના ટુટી ફ્રુટી આપણી તૈયાર છે. તમે જોઈ શકો છો. હવે કલાક માટે તાપમાં મૂકી દઈશું. દોસ્તો, આપણી આજે તરબૂચની છાલમાંથી ટુટી ફ્રુટી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ બજાર જેવી થઈ ગઈ છે.